31stના અનુસંધાને ખેડા જિલ્લા પોલીસ દ્વારા ડ્રોનથી ચેકિંગ હાથ ધરાયું. ડ્રિંક એન્ડ ડ્રાઈવ સાથે અસામાજિક તત્વો પર પોલીસની બાજ નજર. નશેડીઓ પર ખેડા પોલીસ ડ્રોનથી બાજ નજર. 500 મીટર ઊંચાઈએથી અસામાજિક તત્વો પર વોચ, 5 કિલોમીટર સુધી પહોંચશે નજર.
વર્ષ 2025 પૂર્ણતાના આરે હોય અને 2026, આજે 31 ડિસેમ્બર છે. લોકો નવા વર્ષની ઉજવણી માટે દરેક પોતાના પરિવાર સાથે બહાર નીકળતા હોય છે. આવા સમયે કોઈ અસામાજિક તત્વો અને કોઈ નશાખોરો એ આ પરિવારના ઉત્સાહમાં કે ઉજવણીમાં વિક્ષેપ ના પાડે તે માટે ખેડા જિલ્લા પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક શ્રી ખેડાના માર્ગદર્શન હેઠળ એક સઘન બંદોબસ્તની સ્કીમ તૈયાર કરવામાં આવેલી છે, જે સ્કીમની અંદર સ્ટેટિક પોઈન્ટો મૂકવામાં આવેલા છે, નાકાબંધી, વાહન ચેકિંગના પોઈન્ટો અને એ તમામ પોઈન્ટો ઉપર પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર, કે જે કોઈ નશાકારક પીણું પીધેલું હશે તો એને ટ્રેસ કરી શકે તેના માટે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવશે તમામ પોલીસ સ્ટેશનોમાં. સાથે સાથે બોડી વોર્ન કેમેરા, કે જેથી કરીને કોઈની વર્તણૂક ખરાબ હોય તો એ ખરાબ વર્તણૂકવાળા ઈસમોનું રેકોર્ડિંગ કરી અને તેને લગતા પુરાવા પણ રહે તે માટે બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં થઈને 150 ઉપરાંતના body worn camera, breath analyser લગભગ એટલી જ સંખ્યામાં આજ રાતે ઉપયોગ કરવાનો છે. સાથોસાથ ડીજીપી સાહેબ તરફથી અમને જે એક નવી ટેકનોલોજી ફાળવવામાં આવેલી છે, દરેક જિલ્લાની અંદર એક ડ્રોન ફાળવવામાં આવેલ છે. આ ડ્રોનની ખાસિયત એ છે કે તે નાઇટ વિઝન ફેસિલિટી સાથેનું ડ્રોન છે અને ડ્રોન જે છે એની રેન્જ જે કહેવાય કે બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ છે, એટલે કે તમને ડ્રોન દેખાશે નહીં, પરંતુ એ ડ્રોન એ વિસ્તારની અંદરના લગભગ 5 કિલોમીટર વિસ્તારની અંદરમાં સર્વેલાન્સ કરી શકે છે અને 40 મીટર સુધીનું ઝૂમ, એટલે 40x zoom facility સાથેનું આ એક ડ્રોન છે, જેના પરિણામે જ્યારે ડ્રોન તમને તમારી વિઝ્યુઅલ રેન્જમાં ન હોય પરંતુ નીચે હરતા ફરતા લોકોના કે કોઈ જગ્યાએ ફાર્મ હાઉસ છે, ધાબા છે, કોઈ હોટલો છે કે રોડ ઉપર અન્ય કોઈ જગ્યાએ કેનાલ વિસ્તાર છે, તો તે જગ્યાઓમાં જો કોઈ વ્યક્તિ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતું હશે તો તેના ફોટોગ્રાફ્સ પડી જશે, તેના જીપીએસ લોકેશન મળી જશે અને આવી પ્રવૃત્તિઓનું ઓટો રેકોર્ડિંગ થઈ જશે. એટલે આ સુવિધા જે પૂરી પાડવામાં આવેલી છે તેનો આજે અત્યારે ટ્રાયલ લેવાઈ ચૂકેલો છે અને ટ્રાયલમાં સફળતાપૂર્વક આ બધા જે વિસ્તારો છે એ વિસ્તારોને આવરી લીધેલા છે અને આજે રાત્રે અને આવતીકાલે સવારે આ ઉત્સવ દરમિયાન પોલીસ આ ડ્રોનનો ઉપયોગ કરવાની છે અને એ ડ્રોનના ઉપયોગના આધારે જો કોઈપણ જગ્યાએ કોઈ અસામાજિક તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાવાળા લોકો હશે તો તેની ઉપર સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મુખ્યત્વે Nadiadમાં કયા કયા વિસ્તારમાં ડ્રોનથી?
Nadiadની અંદર જે કેનાલ વિસ્તાર છે, રિંગ રોડ છે Nadiadનો, તેમજ જ્યાં વધુ પ્રમાણમાં લોકો ભેગા થાય છે, વાણિયાવાડ છે કે મિશન રોડ છે, એ વિસ્તારો કે જે જગ્યાએ ઉજવણી થાય છે, જેથી પરિવાર સાથે આવેલા લોકો શાંતિપૂર્વક ઉજવણી કરી શકે, તો આ તમામ વિસ્તારો અને Nadiadની આજુબાજુમાં આવેલા ફાર્મ હાઉસ કે જે પણ આ ડ્રોનની રેન્જમાં છે, એ તમામ ફાર્મ હાઉસ વગેરે પર પણ આ ડ્રોનથી નિગરાની રાતના રાખવામાં આવનાર છે.
સર, આ ડ્રોનનો ઉપયોગ ખાલી 31st માટે જ છે કે પછી કાયમી માટે?
નહીં, આ ડ્રોન હવે જિલ્લામાં ફાળવેલું છે એટલે તમામ નાના મોટી લો એન્ડ ઓર્ડરના બંદોબસ્ત હશે કે કોઈક જગ્યાએ પોલીસને ડ્રોનનો ઉપયોગ કરી કોઈ અકસ્માત છે કે અન્ય કોઈ પ્રવૃત્તિ થતી હશે ત્યાં પણ આ ડ્રોનનો રેગ્યુલર યુઝ કરવામાં આવશે.
હલો.
જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, આ જવા દો.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.